Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. આજે તો મારો હરખ અત્યારમાં સમાતો નથી. આઠ વાગી ગયા અને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. મેં શાક વઘાર્યું, મમ્મી રોટલી કરી, કારણ કે મને આજે ઊભા એમ નતું, મારા પગ હે ને બેવડા વાળતા બેવડા વાળતા છે. હા, એટલે પછી હું કહું મમ્મી તમે આજે રોટલી કરી નાખજો આજ નથી એ તો એ રોટલી કરે ને મેં પ્રથાને મસ્ત રેડી કરી. અને આજે જો પ્રથા અને અમારા એ બેયનો લુક તો જોઉં તમે, જો જો આમ બતાવો તો જઈ, આમ તો જો અમારા હેન્ડસમ હીરો, આ અમારી પ્રિન્સેસ ને જોતા ખરી અત્યારમાં રેડી થઈ ગયા હતી. કોને જાનમાં જવું તમારે? હે જો મસ્ત પીન વિન નાખી લીધી ને ફ્રોક પહેર ફ્રોક પહેર લીધું ને મસ્ત રેડી થઈ ગયા.
હા, કિશન કાકા જાનમાં જાવ લે.
અને આપણે જઈને અત્યારે મેં જો કે પહેલાં તો વિશ કરી દીધું સવારમાં, અત્યારે પાછું જઈ happy birthday, happy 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 birthday.
Thank you. હા, તો આ વિશ કરો, હવાર તો અલગ વિશ હોય ને બે માણસનો.
હા હવે એ છે, મારી છોકરી વિશ કરી દે કે હેપી બર્થડે પપ્પા, હેપી બર્થડે પપ્પા.
હા, thank you મારો ટોકલો ગંધાલો.
આજ પ્રથાનો આમ તો બર્થડે કહેવાય, મંથલી બર્થડે, કારણ કે નવ મહિના પ્રથાને પૂરા થયા, પ્રથાને નવ પૂરા થયા અને જઈને ઓગણત્રીસ પૂરા થયા.
હા, મારો પેલો પેલો birthday પર છોકરી ગંધાલી બેટા. મારો ગંધાલો ચોકલો છે, પેલો બર્થડે છે મારો.
હાલો મમ્મીના મમ્મીના આશીર્વાદ લઈ લ્યો.
હા, મારો ચોકલો ગંધાલો મેં તો પેલા જ લઈ લીધા.
અત્યારે પાછા એમ વ્લોગમાં
બીજો લઈ લો મમલું.
મમ્મી રોટલી,
હા. એ બે બાપ દીકરી તૈયાર થઈ ગયા.
મમ્મીના બાબાનો બર્થડે છે આજે. કા મમ્મી
આવો બાબાનો છે ને મારી બેબીનો છે, બાપ દીકરીનો બેયનો.
આશીર્વાદ આવે બેયનો છે, બાબાનો છે ને બાબાની બેબીનો છે.
હા,
કા
કેટલી માલી નવ મહિનાની બપોરે થાય, બપોરે થાય, હજી નથી થયા ભાઈ.
નવ મહિના પૂરા થઈ ગયા. જોઈએ તો ભોહણિયા કરતી
એક ને બારે મારે થઈ ગયા ઓગણત્રીસ પૂરા.
ક્યાં રેડી થઈ ગયા જોતા બે તમારે પૂરા થઈ, તમારે બપોરે પૂરા થઈ ને?
ચાર થઈ ગયા,
કા તમે
રાતે પૂરા થઈ
રાતે
રાતે થઈ ગયા?
ગયા.
દોઢ વાગે જ.
ઓહો, તો તો રાતે જન્મી ગયા કા તમે?
હા,
આજ પેલો દી થઈ ગયો
હા, પેલો દિવસ. મમ્મી
એક વાહનો થયો હું, એક વાહનો.
ત્રીસ વર્ષનો.
કેવું લાગે મમ્મી તમને ખાવ નાના હતા ને ત્યારે?
કેવું લાગે? હા, હમણાં જ હું કહેતી હતી કા કે હા, નાનકડો હતો.
પેલી વાર તમને તમારી પાસે આવ્યા ત્યારે તમને કેવું લાગતું હતું?
હા,
કેવું લાગતું હતું ત્યારે તમને? હે મમ્મી,
હમ કેવું લાગે? અલગ જ હોય ને કા?
પેલી વાર જઈને જોઈએ ત્યારે પેલા તો
તને કેવું લાગતું હતું? એવું લાગતું હોય.
હા
હું તો આંખમાંથી પાણી વયા જતા હતા મારા તો આને જોઈને. કેવું ભગવાન કેવું સર્જન કરે ને એવડા મોટા કરી દે પાછા, અવડા કરી દે પપ્પા.
હા, આ હમણાં મોટું થવા માંડી જો ને.
હા, પેલા તો આવ્યા ત્યારે તમને પપ્પા જેવા જ લાગે હતા ને, તો મોઢું કહી દીધું કોપી, અત્યારે જ એના જેવા જ લાગે સેમ.
હા, કોપી હો. હા, કોપી. હજી વસમાં પાછી નથી લેતો, નકર હા બરોબર એના જેવો લાગે.
જે પાછી લેવી તમારે
હા, કોપી.
દાઢી દાઢી તમે ક્લીન કરીને.
લેવા જ નથી દીધી એને, કોઈ દી લેવા જ નથી દીધી. જેમ કહતા હું લેતી ને તમારે લીખી નાખે.
વિમાન ચાર સાઈડમાં પાથી લઈને ખબર કોપી હા,
અત્યારે પપ્પા હોત તો હા બે સેમ જ લાગે. પપ્પા અત્યારે હોત તો એ પણ અત્યારે જમાના લેટેસ્ટ પાથી વાળા જ ને.
બે ભાઈ જેવું લાગે, બે ભાઈ હોય ને એવું લાગે.
હા, બોડી વોડી ને બધી રીતે કા
આવા જ હતા એ પણ.
ઠીક કે પપ્પા તો રાજી થઈ ગયા ને જઈ આવ્યા ત્યારે કા તમે એકવાર વાત કરતા હતા કે દોડતા દોડતા આવ્યા.
હા હા, વાત કરતી ને એ દોડતા દોડતા આવ્યા, ગાડીમાં ગયા તા ત્યાં આવ્યા ને ખબર પડી ને એવા ભાઈ ગયા ઝટ નાઈ ધોઈને તૈયાર થઈને એવા આવ્યા, એકદમ ઝટ ઝટ આવ્યા.
હમ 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 હા, હરખ હોય ને.
તેલ લીધું કવર તેલ લીધું.
આપ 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 લતાબેન ઊભી ગયા હે? ઓહો, જો તો ખરી સ્ટાઇલમાં ઊભા હતી બેન. ફોટો પડાઈ ગયો મેડમ? મેડમ ફોટો થઈ ગયો એ મેડમ.
મમ્મી બોલાવે, મમ્મી બોલાવે, મમ્મી મમ્મી બોલાવે, તો મમ્મી બોલાવે, મમ્મી ક્યાં
એક વિચારે ચડી ગઈ. કિશનભાઈ ચા લીધો ને એમાં જોવા માંડી છે. ઓહો ઓહો, ડાન્સ કરો પપ્પાને બર્થડે પર ડાન્સ કરો હે. ઓહો, ડિંગ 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 ડિંગ.
પાછી ઉઠી ગઈ છો.
પ્રથા શ્રીરામ જય રામ કેમ કરે? શ્રીરામ જય રામ જય જય રામ કેમ કરે પ્રથા? આવડે શ્રીરામ જય રામ કરતા આવડે? હવે થાકી ગઈ, થાકી ગઈ, લાગી ગઈ ચકલ.
હવે થાકી ગઈ, હવે થાકી ગઈ. કા તને કઈ કેરી ના ખવડાવી કોઈએ? કોઈ કેરી ના ખવડાવી મને?
બધાએ ખાઈ લીધી કા કેરી?
હા, મમ્મી બાકી છે ને હજી.
હા, મમ્મી ને દાદી બે બાકી.
હા, કિશન કે
ક્યાં કિશન? એમ નહીં, એમ બોલવાનું કાકા.
કે કાકા બોલ, કાકા
પ્રથા કાકા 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 કાકા.
કાકા કેમ કરાય? આમ જામ કરાય કાકા. ચાલ નહીં જાય કિશન પાસે.
હા, કિશનભાઈ પાસે જવું એને. અમે નાસ્તો કરી લઈએ ફટાફટ. જો અત્યારે પોણા બાર વાગી ગયા અને પ્રથાબેન અત્યારે ઉઠ્યા. જો હેપી બર્થડે પાછું હેપી બર્થડે. ને જો ચશ્મા પહેર્યા ને એટલે મને નહીં અડે તો. હા, હવે ખબર પડી લેવાની, હવે ખબર પડી બેનને. અને કાલ તો ચશ્મા પહેર્યા ને તો મને મળતી જ નથી. કા કા જે ચશ્મા કાઢ્યું ને એવો અગી કર્યો મસ્ત. તો અત્યારે મસ્ત બેન ઉઠી ગયા, મારે કામકાજ થઈ ગયું બધું. બેને નહીં કરી લીધી કા મારા ચશ્મા હજી અટતી નથી કાઢવા માટે, અટતી નથી. સારું છે કા ઉઠી ગયો મારું છોકરું. ના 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 ના, ઓહો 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 ઓહો. તમે ચશ્મા ન ખડવા તારે બાના તો પટાપટી કાઢી લે તરત. હે અલગ લાગુ ચશ્મામાં? હે જો હે હે અલગ લાગે મમ્મી, અલગ લાગે કા?
એ લાગી જાય ચશ્મા, લાગી જાય તો ના મૂકી દે, મૂકી દે. પપ્પાને હેપી બર્થડે કહી દે. પપ્પા કે હેપી બર્થડે, પપ્પાને કહી દે happy birthday, happy birthday, happy birthday. શું કેવી જો, કેવી જો? ઓહો, તો સારું ચાલો પ્રથાને થોડીક વાર સરખી કરી લઈએ કા, પછી મમ્મામ ખાવું ને તારે શાક ને રોટલી ને ખાવું ને? હમ હે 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 અજીબ જ લાગે ચશ્મામાં મને, કે હું એને અજીબ લાગુ કે ચશ્મામાં? જોયા જ રાખશે, જોયા જ રાખશે, પછી શરમાઈ જશે છોકરી જોઈ જોઈને. જો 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 જો, bye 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 bye. Pratha ક્યાં આવી તું? ક્યાં આવી પ્રથા? તારે ટેટુ કરાવું? હમ
નહીં કરાવીએ મારે કરાવવું.
શું કરે મમ્મા, શું કરે? હમ
શું કરે?
ફેમિલી, તો વાગી ગયા છે સાત અને તમે આગળ જોયું એમ કે અમે મસ્ત જય માટે સરપ્રાઈઝ હતી, ટેટુ કરાવીને આવી ગયા અને એ ટેટુ એ મસ્ત કરાવેલું છે, પરંતુ એ તો તમને જઈ જોઈ લે ને પછી હું તમને બધાને બતાવીશ. હવે એના રિએક્શન એ આવે ને પછી આપણે લેશું કે કેવું લાગ્યું એ. વાંધો નહીં, હવે દસ પંદર મિનિટનું કામકાજ હતું, થઈ ગયું. અને એ પણ હમણાં આવે જ છે. અત્યારે મને કે હાલ પાણીપુરી ખાવા જાય, પણ મેં પૂરી નહીં, આ તો પીઝા ઉપર ટોટલી ભાર દેવાનો છે, કારણ કે જઈને શું કહેવાય પીઝા પાર્ટી આપવાના છે એટલે તો પાણીપુરી ખાવાની તો અત્યારે મને જરાય ઈચ્છા નથી. હું આ મારે થોડુંક કામ કરતી હતી લેપટોપમાં અને નીચે જતા એવા આળસ આવે એટલે તો મને એમ થયું કે ચાલો ટેટુ તો હું કરાવી, પણ પછી બ્લોગ ઉતારવાનું પાછું રહી ગયું, કામમાં ચડી ગઈ હતી એટલે. તો મમ્મી જો આ પ્રથાને સુવડાવે ને કંઈક મોબાઈલમાં સાંભળે ધાર્મિક, અને હું અહીંયા મારું કામ કરતી હતી. તો કામમાં ને કામમાં બેડશીટ પાથરવાની પણ હજી રહી ગઈ ને જય હમણાં આવે છે તો પછી આપણે એના રિએક્શન લઈએ કે એને ટેટુ કેવું લાગે એ, અને તમને પણ પછી બતાવું કે તમને ટેટુ કેવું લાગે એ, તો કમેન્ટ કરજો સારું લાગે તો. અને બાકી લાઈક કરી દેજો. અને હા, મને ચશ્મા કેવા લાગે પણ કહેજો. થોડુંક છે ને આમ અજીબ અજીબ લાગે, કારણ કે આપણે રેગ્યુલર પહેરતા ને પહેલાં મારા હતા, હું સ્ક્રીન મતલબ કે જોબ કરતી ને ત્યારે શું કહેવાય લેપટોપમાં ને બેસતી ને ત્યારે મને જરૂર પડતી પહેલાં વાપરવાની, પરંતુ પાછી ટેવ મુકાઈ ગઈ હતી ને હવે રેગ્યુલર મમ્મી કે રેગ્યુલર પહેર ને તો તને નંબર ઉતરી જાય થોડા ઘણા હોય ને તો. રેગ્યુલર આપણે આમ થોડુંક અજીબ લાગે, ફાવે નહીં, નીચું જોવા જાવ ને કે ચશ્મા પડી જશે કે શું એવું લાગે. અને પછી અહીંયા આંખ ભારી ભારી લઈ ગયા રાખે બધું, આપણે રેગ્યુલર પહેરતા ન હોય ને એટલે. જોકે મારે એટલા નંબર તો નથી, પરંતુ શું કહેવાય થોડા ઘણા છે ને, એટલે હમણાં બહુ પ્રોબ્લેમ થતું હતું, માથું દુખવાનું, નાકમાંથી પાણી નીકળવું ને એવું બધું થતું હતું. એટલે પછી જઈ કે કઢાવી જ લે આવે. એટલે અમે ઓચિંતાને એક દી ગામમાં ગયા હતા, પ્રથાને ફોટોશૂટ કરવા માટે વસ્તુ લેવાની હતી ને ગયા હતા, તો મને કે અહીંયાથી કે હાલી કે આપણે સીધા પહેલાં ચશ્મા લે. તો આ ફ્રેમ જો એની જ એની જ ચોઈસ છે, આ એને આવી ફ્રેમ ગમતી હતી, બ્લુ એ કે મસ્ત લાગશે તને, એટલે આવી કરાવી. ને હજી એક મારી ફ્રેમ છે ને પોરબંદર પડી મારા ચશ્મા એક, એટલે એટલી મસ્ત ફ્રેમ છે ને મને એ બહુ ગમે, પણ એવી અહીં હતી નહીં. હવે જોઈએ મમ્મીને આવશે ને ત્યારે લેતા આવશે ને તો હું એમાં પણ કાચ નાખી લઈશ, એટલે બે પહેરીશ. અને આ તો છે ને મેં ઓલા ડ્યુલ કરાવ્યા કે આપણે તડકામાં જઈએ ને તો સનગ્લાસીસ થઈ જાય, એટલે મારે બીજા ગોગલ્સ ને એવું બધું પહેરવું નહીં, એટલે ડબલ કરાવ્યા. પણ તડકામાં તો મેં હજી પહેર્યા નથી, હવે જોઈએ હવે પછી પહેરશું ને જોશું કે કેવા લાગે. તો સામે મને ગોગલ્સને એને બહુ જાજી ટેવ નથી ક્યાંક બહાર જવાનું પહેરવાનો, તો આ ચશ્મા પહેર્યા હોય તો હાલે, એમાં આંખમાં તડકો ને લાગે ને, એટલે એવું છે. તો આ ચશ્માની ફ્રેમ પણ કેવી લાગે એ કમેન્ટ કરજો. અને આજ તમારે મેચિંગ મેચિંગ થઈ ગયું બ્લુ બ્લુ. ને બસ હવે જો જઈ હમણાં આવે પછી રેડી વેડી થશું, પ્રથા પણ ઉઠી જશે અને પછી જશું મસ્ત મસ્ત પીઝા ખાવા માટે. તો તમે પણ આવી જજો બધા જઈની પાર્ટી કરવા માટે. અને બસ હવે હમણાં જઈ આવશે તો હું કંઈક આ ટેટુ વેટુનું કંઈક સરપ્રાઈઝ વિચારી લઉં એને દેવા માટે. તો આગળ આગળ બ્લોગ જોતા રહેજો.
હેલો ગાઈસ, તો તમને દેખાતું હશે વાગવામાં છે સાડા સાતમાં પાંચની વાર છે અને હું આવી ગયો છું ઘરે. અને ભક્તિ તો જો ચશ્મા વસમા ને નવા લીધે જતા લાગી હતી
હવે આવી ગયા તો પહેરવા પડશે, આવી ગયા પહેરવા પડશે ને. આમ છે ને છે ને આમ આમ થાય, મજા ના અંદર કંઈક આડું આડું આવે એવું થાય.
ચશ્મા ચડાવે ને પહેરતા ના ને એટલે જો ચશ્મા વસમા સારા લાગે.
કેવા લાગે મને
હું હું હાથમાં શું બાંધ્યું આ રૂમાલ?
મને દુખે હાથ,
કેમ હાથ દુખે?
ખબર નહીં ક્યાંક ભટકા નહીં કે હું બધું લાલ લાલ થઈ ગયા આખામાં.
એટલે ભટકણી એ નથી ખબર તને?
તો ક્યાં ભટકાણી મને યાદ નથી, ભટકાણી એમ ભટકાઈ નહીં ને ત્યારે કેવું દુખે, કેવું દુખે જોવું જોઈએ તમે, જોવું જોઈએ તમે કેવું લાગ્યું.
ભટકાણી યાદ ન હોય
ક્યાંક ભટકાણી આમ જ ક્યાંક હોય, પણ આમ મને એમ લાગે કે ભટકાણીમાં દુખતું હોય ને એવું જ દુખે.
ક્યાં ભટકાણી હતી? અરે ટેટુ કરેલું હે? હા, એ મને ડાઉટ આવી ગયો હતો તે ભટકાવાનું કીધું એટલે. હા હા, મસ્ત લાગે.
કેવું લાગે?
ક્યાં અહીંયા કરાવ્યું?
હા,
ઓલા પાસે, પ્રતિક વટેર પાસે.
પ્રતિકભાઈ પાસે.
કયા ગઈ હતી?
સાંજે પાંચ વાગે.
પ્રતિકને કહી તારા મને કાં તો મારી સાઈન કરવી છે.
એટલે ને તમે મને મારા ઉપર તમે સાઈન કરી દીધી. હવે આ દસ્તાવેજ પૂરું.
હમ
ટૂંકમાં એવું બે વર્ષ પહેલાં આમ જો કરાવી લેવાની જરૂર હતી, તમે અત્યારે કરાવ્યું.
હમ પણ આમાં કોઈને ખબર ના પડે હું લઈ ગઈ, ખબર પડે?
કારણ કે બીજું તો તમને ભલે ને કોઈને ના ખબર પડે એવું જ ટેટુ હોય, બધાને ખબર પડે એવું કરાવવાનું કામ. નામ તો તમારે બધાને ખબર જ છે, ખબર જ છે તમારું નામ તો બધાને કે જોઈએ જ છે.
એ તો ખબર જ છે. મારા બેન ઉઠી ગયા છે.
સાઈન કરે
હે છોકલું ગંધાલું,
એ બેનને અલગ લાગતું હતું, મશીન આવતું હતું.
એ આવી હતી ભેગી.
હા, બધે ગયા તમે ટેટુ કરાવવા. મમ્મી તો ડોક્ટર ડોક્ટર દવાખાને પૂછી લીધું ખાવા પીવામાં મશીન એ કે ત્યાં, એટલે એમ કે કદાચ આમ વળી પાકે બાકે તો એવા હતા.
ખાટું ન ખવાય એમ.
મમ્મી બધું પૂછી લીધું, ખાવા પીવામાં ધ્યાન રાખવાનું કે નહીં? તો બધા ભાઈ કે બધું ખાવાનું. હા, નકર અમારી પાસે પીઝા પાર્ટી જ કેન્સલ થાય મને.
અહીં મારી દીકરી અહીં.
એ કેમ યાં કરાવ્યું?
હા,
કોઈક આમ આમ આ બાજુ કરાવે ને આમ.
ના ના, ન્યા ના સારું લાગે ને, આ વધારે આમ. હા, મને દેખાય ને યા.
કારણ કે મારે હું મેં આ વખતે બર્થડે મેં વિચાર્યું કરવાનું, મેં વિચાર વિચાર્યું અહીં કરાવો, પછી વળી ન મેળ પડ્યો.
ના, મને ને મને દેખાય ને મજા, મને દેખાવું જોઈએ ને મારું ટેટુ.
ના હું હે ને આ વખતે કરાવવાનો હતો.
પેલા હાથમાં આવી જાય, હાથમાં આટલું ને હાથમાં મને આમ ચોખ્ખું દેખાય, એટલે પછી અહીંયા કરે
કાં હાથમાં આમ નથી દેખાતો, આ બાજુ નામ ઓલું છે.
ન દેખાય તો એકમાં ત્રણ નંબર છે ને એ અહીંયા કરાવવું હતું, પણ પછી વળી એમ થાય કે હમણાં શરીર બરીર ઉતરી ગયા, એમાં ક્યાંક નસ વસ ફાટી જાય એટલે પછી અહીંયા કરાવ્યું.
વાહ,
વાંધો ના આવ્યો, થોડું ઘણું દુખે હાલે તો એટલે જ તમે હાટું ન કરી શકીએ.
હું તો આ બર્થડેમાં જ કરવાનો હતો તારું ભક્તિ નામ ટેટુ, પણ કોની કંઈક ન મેળ ના પડ્યો સરખો છે.
મેળ ન પડે, આપણે ગમતું નથી ને પાછું.
એવું નથી ટેટુ ન ગમે એવું નથી.
ના ના, એ કે એવું જરૂર ન હોય તો મને તો આને એક કરાવ્યું હતું એટલે મને તો તમારે કરાવ્યું.
મને તો મને કેદીનો શોખ તો હે, મારે તો મમ્મીનું કરે લગ્ન પહેલાં મારા મમ્મીનું માં લખાવું કરે, પણ લખાવું લખાવું થતું જ નથી, મેળ નથી પડતો આમ આમ જોઈએ નહીં પ્રમાણે.
હમ
મારે તો લગ્ન પહેલાં કરાવવું તો કે માં લખાવું તો ખાલી આમ, એમ પછી મેં સ્કૂટરમાં લખાવી નાખ્યું.
હવે આમ જો, હવે એક કામ કરો, ગાડી લે ને મારું નામ લખાવી લેજો ભક્તિ.
ગાડીમાં શું નામ લખાવવાનું? ગાડી તો ગમે તે વેચાઈ જાય તો ભેગું નામ વયું જાય ને.
તો સ્કૂટર નહીં વેચાય? સ્કૂટર હું તમારે રાખવું છે
માં એટલે તો માતાજી આવી જાય ને.
એવું કઈ ને, ભક્તિ નામ સારું જ કહેવાય, ભક્તિ ધાર્મિક કહેવાય કામ અમે તો. એટલે ગાડી આવે ને મારું પ્રથા નામ બેન લખજો, ભક્તિ પ્રથા.
હાલે
રેડી?
અમારા ઘરે ભક્તિની પ્રથા છે એવું છે ને તો.
હા, ક્યારે જો અમે પેટ ખાલી રાખીને બેઠા છે.
જાઉં હજી તો અત્યારમાં તો હજી તો અત્યારમાં થોડી જ હજી તો વાર હે, જાઉં આઠ સાડા આઠ વાગે, સવા આઠ વાગે એમ કે નવ વાગે.
ના, એટલું બધું મોડું નથી જવું. પછી જમી પાછા આવીને પાછું નહીં ને, પછી જમીને આવીને પછી સુઈ જવાનું રહે, પછી મજા ના આવે.
આ આ આ બેનનું પૂરું થઈ જાય નહીં પાછું.
એક તો પીઝા વધારે ખવાઈ જાય એટલે. આ તો જો જોતા ખરી, પણ જોતા ખરી નથી આવું તારે ચશ્મામાં હજી બધી બદલાય હજી ક્યારેક ક્યારેક વિશ્વાસ કરીએ, ક્યારેક ક્યારેક હજી બધી
હું તો એક અંધારી છોકરી. હેલો ગાઈસ, તો અમે આવ્યા છે અત્યારે પિઝા ઝોનમાં પિઝા ખાવા માટે. હે, મારી છોકરી તૈયાર થઈને બેઠી છે. એ ચોકલો ગંધાલો, ચોકલો ગંધાલો. હા, હજી તમારે સૂપ ને સલાડ ને એવી સિસ્ટમ ચાલુ છે. પીઝા હવે ચાલુ થશે. અમારે પીઝા ઝોનમાં આવ્યા છે અમે પીઝા ખાવા માટે. અવાજ ઘણો થાય, પબ્લિક ઘણું પાછળ છે એટલે. તો કેટલા ટાઈમ પછી આવી પીઝા ખાવા?
ઘણો ટાઈમ થયો, યાદ નથી છેલ્લે ક્યારે ખાધા. જો કે વચ્ચે મેન કિશનભાઈ એકવાર મંગાવ્યા હતા, એમાં થોડું થોડું ખાધું, આમ નતા ખાધા, પેટ ભરાઈને પીઝા નતા.
હા, એમાંથી ખાધું હતું તમે? હા, ઘણા એટલે હું ઘણા ટાઈમ પછી આવ્યો છું. મેં કીધું આજે મેં કીધું હા, એટલે પીઝા ખાધી, ખાધા નહોતા અમે પીઝા એટલે. તો સારું, ચાલો મળીએ, પીઝા ખાઈ લઈએ ફટાફટ.
પ્રથા
ગરમ હો, ગરમ. કિશન આવતા કિશન.
ફાઇનલી દસ વાગી ગયા અને અમારા બર્થડે બોય ઊભી ગયા ને અહીંયા જો પ્રથા એને પપ્પા માટે કેક લઈ આવી અને એટલા લે બાબા.
વાહ પ્રથા વાહ. વાહ મારી ગંધારી ચકલી,
અને હવે પ્રથા એને અમે બધા એટલું ખા
ગંધારી ચકલી, એ ગંધારી ચકલી.
એટલા પીઝા ખવાઈ ગયા ને કે બોલાતુંય નથી હવે.
હા તો જઈ, હા તો ગંધારી ચકલી.
આનો છોકલે છોકલે ચાલુ છે. હેપી બર્થડે ટુ you કરો.
તો જય હવે ફાઇનલી આ કેક કાપવા જઈ રહ્યા છે. જલ્દી કાપે ને જલ્દી ખાઈને આમ હોઈ જાય. <laughs> કાજય to you, happy birthday to you, happy birthday dear Jay, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you.
happy birthday papa પ્રથાના.
હાલો, કોણ લેશે પેલા?
મમ્મીને દઈ દે પેલા, મમ્મીને દઈ દે.
ફોટો પાડવા દો ભાઈ અમને.
માં નથી જોતું, માં નથી ખાવી.
ઓય, સામે જવો. ઓય, તમે જવો હવે.
મારે જવાનું કાં ભૂલાઈ ગયું. હા, ખબર પડે.
હમ નીચે ના.
જોજો.
ખાવાની ચોપડા બે ભેગી જાય.
ફેશિયલ કરવું એમ, ચોકલેટ ફેશિયલ. ચોકલેટ ફેશિયલ પણ કરાવો તો આવી જાય. હાલો હવે કિશનભાઈ તમારો વારો. હમ.